નમસ્કાર દર્શક મિત્રો, વેધર એનાલિસિસ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં હવે કમોસમી વરસાદનો રાઉન્ડ જે પચીસમી તારીખથી શરૂ થયો છે તે હવે આજથી એટલે કે એકત્રીસમી તારીખથી હવે ગુજરાતમાં ધીરે ધીરે વરસાદનું પ્રમાણ ઓછું થાય તેવી સંભાવના છે. કેમ કે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની છે તે હવે નબળી પડી ચૂકી છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આપણે એ વરસાદી સિસ્ટમ જે અરબી સમુદ્રમાં બની છે જેના કારણે ગુજરાતમાં આ કમોસમી વરસાદની શરૂઆત થઈ તેનું લોકેશન જાણીએ. તો આ તમે જોઈ શકો છો ભારતનો નકશો, આ છે અરબી સમુદ્ર અને આ અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન છે તે હાલમાં વેરાવળથી ત્રણસો ત્રીસ કિલોમીટર દૂર છે, મુંબઈથી ચારસો સિત્તેર કિલોમીટર દૂર છે અને ગોવાની રાજધાની પણજીથી છસો સિત્તેર કિલોમીટર દૂર છે. અને હાલમાં એની જે મુવમેન્ટ છે તે ઉત્તર પૂર્વીય દિશામાં શરૂ થઈ ચૂકી છે. આમ હવે આ ડિપ્રેશન જે છે તે ખૂબ નબળું પડી ચૂક્યું છે અને જેના કારણે હવે ગુજરાતમાં આવનારા સમયમાં એટલે કે પરમ દિવસથી બીજી નવેમ્બરથી વરસાદનું પ્રમાણ ઓછું થાય તેવી સંભાવના છે. વાત કરીએ સાયક્લોન મોન્થાની, તો સાયક્લોન મોન્થા આંધ્રપ્રદેશના કાકીનાડાની નજીક અથડાયું હતું અને તે પછી હવે તે જમીન પર પહોંચી ચૂક્યું છે. અને કોઈ પણ સાયક્લોન જ્યારે જમીન પર પહોંચી જાય ત્યારે તેનું એ જે છે નબળું પડવા લાગે છે અને હવે સાયક્લોન મોન્થા નબળું પડીને માત્ર ને માત્ર એક વેલમાર્ક લો પ્રેશર એરિયામાં રહી ગયું છે. અને આ વેલમાર્ક લો પ્રેશર એરિયા છે તે હાલમાં ઝારખંડ, છત્તીસગઢ અને મધ્યપ્રદેશના જે પૂર્વીય વિસ્તાર છે ત્યાં હાલમાં તે સ્થિર થયેલું છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આજે અને આવતીકાલે ગુજરાતમાં વરસાદની ક્યાં સંભાવના રહેલી છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, એકત્રીસમી તારીખ છે અને હાલમાં આજના દિવસે દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડનો જે વિસ્તાર છે, નવસારીનો વિસ્તાર છે, ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. આ પછી સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢમાં વરસાદ પડવાની સંભાવના છે અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં જે રાજકોટ છે, સુરેન્દ્રનગરમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ દર્શક મિત્રો, તો ઉત્તર ગુજરાતમાં અરવલ્લીનો વિસ્તાર છે, સાબરકાંઠાનો વિસ્તાર છે અને આ પછી મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદમાં પણ હળવો વરસાદ પડી શકે છે આજના દિવસે એટલે કે એકત્રીસમી તારીખે. આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને જે છે ભાવનગરની આસપાસના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં બરોડા છે, ભરૂચ છે, ત્યાં પણ છોટાઉદેપુરનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદનું પ્રમાણ વધી શકે છે.
હવે વાત કરીએ આવતીકાલની, એટલે કે પહેલી તારીખની, તો પહેલી નવેમ્બરે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ અન્ય વિસ્તારોમાં તો ઓછું થઈ શકે છે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું પ્રમાણ યથાવત રહે તેવું આપણને વિન્ડી મોડલ થકી જાણવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ આવતીકાલે પહેલી નવેમ્બરે તો ભાવનગરમાં પણ વરસાદ વરસી શકે છે. આ પછી અમરેલી છે, ત્યાં પણ ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો બરોડા છે, આ પછી ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, ત્યાં પણ ભારે વરસાદ વરસી શકે છે. અને મધ્ય ગુજરાતમાં દાહોદની આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલે, એટલે કે પહેલી તારીખના દિવસે. અને આપને જણાવી દઈએ કે હાલમાં તો વરસાદી સિસ્ટમ જે છે એ નબળી પડી ચૂકી છે, એની નબળી પડવાની શરૂઆત થઈ ચૂકી છે. તેના કારણે ગુજરાતના અન્ય જે વિસ્તાર છે, જેમ કે મધ્ય ગુજરાતમાં જે છે ત્યાં હળવા ઝાપટા પણ આવતીકાલે પડી શકે છે. આ તમે જોઈ શકો છો ગોધરાનો વિસ્તાર છે અને આ પછી ખેડાના આણંદનો વિસ્તાર છે, ત્યાં પણ હળવો વરસાદ પડવાની સંભાવના છે. અને સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ છે, જુનાગઢ છે અને પોરબંદરનો વિસ્તાર છે, ત્યાં પણ હળવો વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલે, એટલે કે પહેલી તારીખના દિવસે. હવે વાત કરીએ આપણે હવામાન ખાતાની આગાહીની, તો હવામાન ખાતું શું કહે છે, આજે અને આવતીકાલે ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે? તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે ગુજરાતમાં આજે કયા જિલ્લાઓ માટે જે છે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સૌપ્રથમ વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં હજુ પણ વરસાદની તીવ્રતા આજે ઓછી નહીં થાય. ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ માટે આજે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે આજના દિવસે, એટલે કે એકત્રીસમી તારીખે. હવે વાત કરીએ પહેલી તારીખની, તો પહેલી તારીખે ગુજરાતમાં વરસાદની સ્થિતિ શું છે? તો પહેલી તારીખે સૌરાષ્ટ્રમાં ભાવનગર અને અમરેલીમાં જ ખાલી યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને એ સિવાય દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને સુરત માટે જ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એ સિવાય ક્યાંય પણ આવતીકાલ માટે ન ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ન રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આમ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાતમાં આવતીકાલથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થવા જઈ રહ્યો છે. પરંતુ આપને એક વસ્તુ ચોક્કસ જણાવીશ કે ગુજરાતનું આ જે માવઠું છે, પચીસ તારીખથી લઈને જે પહેલી બીજી તારીખ સુધી આપણે આ જે કમોસમી વરસાદનો રાઉન્ડ છે તે ખૂબ જ ઐતિહાસિક છે. કેમ કે આમ એવું હોય છે કે દિવાળી પછી માવઠું આવતું હોય છે, પરંતુ એક કે દોઢ દિવસનું હોય છે અને માત્ર દોઢ કે બે ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે. પરંતુ આ વખતે આ માવઠામાં થયું એવું કે ઘણી બધી જગ્યાએ, કેટલીક જગ્યાએ પાંચ ઇંચ, કેટલીક જગ્યાએ સાત ઇંચ, તો કેટલીક જગ્યાએ નવ ઇંચ જેટલો વરસાદ થયો છે. તેના કારણે ખેડૂતોનો જે પાક હતો, તૈયાર પાક, તેલીબિયા હોય કે અન્ય જે પાક છે, કેટલીક જગ્યાએ કાપણી શરૂ થઈ ગઈ હતી તો કેટલીક જગ્યાએ તૈયાર પાક ખેતરમાં જ અત્યારે એને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. અને આ કમોસમી વરસાદની સિઝનમાં ગુજરાત સરકારનો એક અંદાજ છે કે દસ લાખ હેક્ટર જેટલી જે જમીન છે જે તેને ખૂબ મોટા પાયે આ માવઠાથી નુકસાન થયું છે અને સરકારે હવે સર્વે પણ શરૂ કરાવી દીધા છે. તો હાલમાં તો તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવું વાતાવરણ છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વૉટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.